ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં જ ને? તો મિત્રો, આપણી ઉનાળુ મગફળીનો ઉગાવો જોરદાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, બે પાણી આપી દીધા છે અને હજી તો અમુક દાણો ઉગતો પણ આવે છે. તો ઉનાળુ મગફળીમાં તો જોરદાર ઉગાવો છે. બાકી આજે ઉગેલી ધાણીમાં પણ વાઢ નાખવાનો છે, તો બન્યા રહેજો વિડીયોમાં. બાકી અહીં આપણે લસણનો ક્યારો છે. ઉનાળુ મોસમ ઉગી ગઈ છે પણ લસણ હજી પાક્યું નથી અને લસણના ક્યારામાં બે ત્રણ ઝીણી ટમેટીના છોડ પણ છે, તો એ પણ રાખી દીધા છે અને લસણ ઉપડી જાય એટલે પછી ટમેટા ખાવાના આપણે. આપણા બટેટાની મોસમ પણ હવે પાકી ગઈ છે એવું લાગે છે, છોડવા સુકાવા લાગ્યા છે, એટલે હવે થોડા દિવસોમાં તેમાં પણ ઉપાડ નાખવાનો રહેશે મિત્રો. બાકી જીરું પણ હવે પાક ઉપર મરડી ગયું છે અને ધાણી તો આજે વાઢવાની જ છે મિત્રો. બાકી મિત્રો, આપણી આગતરી ધાણી થોડી લીલી કાઢી હતી ફૂકણીમાં અને ભેજ સારો એવો હતો, તો એ હવે સુકાઈ ગઈ છે, તો આજે તેને ભરી લેવાની છે બાચકાઓમાં.
બાકી મિત્રો, આપણી ઉગેલી ધાણી આજે વાઢ નાખી દીધો છે. તેમાં આપણા રેગ્યુલર વ્યુઅર હશે તેને તો ખબર જ હશે કે ઉગેલી ધાણી કેમ કહું છું, પણ જે નવા મિત્રો હશે તે જોતા હશે તે તેને જણાવી દઉં કે આ બધામાં જીરું જ વાવેલું હતું, પણ ગયા વર્ષની ધાણી એટલી બધી ઉગી હતી કે આ એટલી ધાણી એમને એમ રાખી દીધી હતી આપણે, એટલે કે આ ધાણી વાવી નહોતી પણ જીરામાં ઉગી હતી. તો આજે તેને વાઢવાનું કામ ચાલે છે મિત્રો.
મસાલો ઈ કે હા ડાયરેક્ટ દરા ડાયરેક્ટ જ દરા હૈ એટલે આવા આવા ધાણા ક્યાંય નથી આમ વાઢવા જાય.
યા મસાલા સારું જ એટલા ધાણા રાખી દીધા હતા. યા વાયવાનો ઈ વાત થાય. હા આવ્યા.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ.
આવો.
હા મારે તમને આવો કેવું જોઈએ ને તમે મને કયો.
કાવ કયો.
તમે અમારી વાડી આવ્યા છો, અમે થોડા તમારી વાડી આવ્યા છે.
તમે અમાર વાડીએ આવ્યા.
હા હા હા, અટાણ તમે આવ્યા અમારી વાડી.
ઈ વાત હાચી હો, અટાણે તમારી જ વાડી કહેવાય. અવાર અવાર આ હિયારું મોહમ કીધી ને તેદુ તેદુ પીબરિયા વાળાને એમ વાડી હુપેટ દીધી. કડિયા અને મજૂર ને બધાયની
આમાં જીરું હોય તો શું કરવાનું?
રાખવાનું બે રાખવાનું છે, કીધું તાતા ખરી બે બનાવવાનું છે.
ધાણા જીરું બે
હા,
આમાં છે જ નહીં, પણ જીરું બળી ગયું.
જીરું આ પાણી કાઢ્યા એમ બરેગું કાંઈ તમને જીરા છોડો આડો નહીં આવે.
ધાણા જો અસલ મોતીડા જેવા.
ભરાણા અસલ કા.
હા હા, ભગવાન જો દઈ દે ગમે ત્યાંથી, મન મોટા હોય ને ભગવાન ગમે એમ દઈ.
હમ
મન મોટા છે જો કહી દીધું ને કે આવડે અમારા ગામના ને
હા,
હુપેટ દીધી વાડી.
દાદી કાલે આવી જોઈએ કે કાલે તો જોઈ જાય દીકરા. આ તો હું કહું વાવડ સાંભળ્યા હતા કે મજા નહીં.
હા, કે વટાણા ભેગા કરો. હું કમ બે દિવસે અર્ધમભાઈ ના પડીને જશે.
હા, પણ અહીંયા પછી હા પાડેલો હોય તો
નાના ભાઈ ને જો અધૂરું મૂકીને આવતો રહે, બધા પૂરો જવું પડે.
જવું પડે હો બેન. વાયક વદાળ નો આવે એટલે જવું પડે હો. આપણે અહીં વદાડ તો હતો જ ને.
હા,
તમને જાણ દે હું તમે અગાઉ જાતા અહીંયા.
હાલો, ચા પાણી પી લ્યો.
હજી બાટલો ચડાવવો? હું કહેતી હું તો એક ઓલામાં નાખી દઉં ગુલાબ જાંબુ. મમ્મી વરસાડી કે મમ્મી હાટું લઈ લઉં તો વર્ષામાંથી ટિફિન ક્યાંથી લેવું? હું ઊભી હતી ગાવડ તારી પાસે. હું કહું અમારે ત્યાંથી લઈ જાય, અમે ભર દે. કોણ ભર દે? હું કહું હું ભર દે.
હા, છે મેં કીધું લઈ લે, કોઈ ના નહીં પડે.
અહીંયા ઘણા ઘર છે કા.
હા, લબકા કે આવી ગયા, લબકા કે ભરી દીધી. મેં જોજે આપણે ભરવું પડ્યું.
દાદી ભર દીધી કા.